વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જુદાથી થયેલા હુમલાના વિરોધમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીએ શહેરના ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે સાથે જ ભાજપ કોંગ્રેસના હાય હાય અને ગુંડાગર્દી બંધ કરોના નારા પણ લગાવ્યા હતા અને ગાંધીનગર ગૃહથી રેલી કાઢી વિરોધ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ધરણા પર બેસીને રામધૂન પણ બોલાવી હતી. આ સમયે ગાંધીનગર ગૃહ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વડોદરાના આમ આદમી પાર્ટીના લોકસભાના પ્રમુખ વિરેન રામીએ જણાવ્યું હતું કે જામનગરના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જે રીતે હુમલો કરવામાં આવ્યો છે એ જ ભાજપ અને કોંગ્રેસ બંનેની સંપૂર્ણ મિલીભગતથી થયેલો હુમલો છે. જે દિવસથી વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટીએ જીતી છે એ જ દિવસથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષોને આમ આદમી પાર્ટી કણાની માફક ખૂંચી રહી છે.
આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે, કારણ કે જ્યારથી વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે. ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગરની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છીએ. તમે જુઓ, લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે? તો કે સરકાર પાસે. અને સરકારનો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય, વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય, પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે, રેલી બંધ કરાવવા માટે, કાર્યક્રમો બંધ કરવા માટે. તો આ જે લોકશાહીની અંદર ખતરારૂપ છે, ત્યારે અમે આજે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છે.